એક તરફ વડોદરા મહાનગરપાલિકા વિશ્વામિત્રી નદીને પ્રોજેક્ટ અંતર્ગત ઊંડી, પહોળી અને શુદ્ધ કરવા કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે, તો બીજી તરફ વિશ્વામિત્રી નદીમાં ભયંકર રીતે પ્રદૂષણ ફેલાવી રહ્યું છે. ભાજપના કાઉન્સિલરે એક વીડિયો viral કર્યો છે, જેમાં કોર્પોરેશનના અટલાદરા STP પ્લાન્ટ દ્વારા ટ્રીટમેન્ટ વગરનું પાણી છોડવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો કરાતા ભારે ચકચાર મચી હતી. જોકે સુએજ વિભાગના અધિકારીએ કહ્યું કે અટલાદરા STP પ્લાન્ટમાંથી ટ્રીટમેન્ટ કરેલું જ પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું છે.
અનટ્રીટેડ વોટર આ કેટલી ગંદી રીતે છોડવામાં આવી રહ્યું છે, જેનો આ નજારો છે. આ જ રીતે 40થી 45 MLD ગંદુ પાણી આ છોડવામાં આવે છે. આ તંત્રની જે લાપરવાહી છે હું આપને બતાવી રહ્યો છું. આજે ખૂબ જ મહા મુશ્કેલીથી ઝાડી ઝાંખરાની વચ્ચે અહીં પહોંચીને આ ગંદુ પાણી આજે શોધ્યું છે. એ તાત્કાલિક અસરથી વિશ્વામિત્રીમાં છોડવાનું બંધ કરવામાં આવે. આ જળચર પ્રાણીથી માંડીને વિશ્વામિત્રી માટે ખૂબ જ એક ખતરો છે. આપ જોઈ શકો છો કેટલું ખરાબ પાણી ઉછળી રહ્યું છે. હજુ આગળ પણ આપણે નદી કિનારે જઈશું ત્યાં પણ આ જ પ્રમાણેની સ્થિતિ છે.
ભાજપના કોર્પોરેટર આશીષ જોશીએ વીડિયો જાહેર કરીને કોર્પોરેશન તંત્રને ઉઘાડું પાડ્યું હતું. તેમણે કહ્યું કે અટલાદરા સુએજ પમ્પિંગ સ્ટેશનમાંથી અનટ્રીટેડ પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તેમણે કોર્પોરેશનના વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે અટલાદરા સુએજ પમ્પિંગ સ્ટેશનમાંથી રોજનું 50થી 60 MLD દૂષિત અને અનટ્રીટેડ પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવી રહ્યું છે. લોકોને વિશ્વામિત્રીને સ્વચ્છ રાખવાની સુફિયાણી સલાહ આપતું કોર્પોરેશન તંત્ર બિંદાસ પોતે જ વિશ્વામિત્રીને અપવિત્ર કરી રહ્યું છે. કોર્પોરેશન તંત્રને વિશ્વામિત્રીની માટી ઉલેચવામાં રસ છે, તેની પવિત્રતાની કાંઈ જ પડી નથી. આ રીતે દૂષિત પાણી વિશ્વામિત્રીમાં છોડાતા મગર સહિતના જળચર જીવોને પણ ગંભીર નુકસાન થઈ શકે છે. તંત્રની ઘોર બેદરકારી છતી થઈ છે. આશીષ જોશીએ તાત્કાલિક અસરથી આ દૂષિત પાણી બંધ કરવા કોર્પોરેશનમાં માંગ કરી છે. અટલાદરા STP પ્લાન્ટના કાર્યપાલક ઇજનેર કૌશિક પરમારે કહ્યું કે આ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ટ્રીટમેન્ટ કરેલું પાણી છોડવામાં આવી રહ્યું છે. ફીણવાળું પાણી અનટ્રીટેડ કહી શકાય નહીં, છતાં સેમ્પલ લેવામાં આવ્યા છે. અલબત્ત 43 43 MLDના બે STP પ્લાન્ટ જૂની ટેકનોલોજીથી સંચાલિત છે અને નવી ટેકનોલોજી અપગ્રેડ કરવામાં આવશે.
અટલાદરા પમ્પિંગ સ્ટેશનમાંથી 50થી 60 MLD પાણી રોજનું અનટ્રીટેડ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે. આ ગંભીર બાબત છે. આ વિશ્વામિત્રી સાફ કરવાની, શુદ્ધ કરવાની તંત્રને કોઈ તકેદારી નથી. ફક્ત અને ફક્ત માટી કાઢવામાં રસ છે, પણ વિશ્વામિત્રીને સાફ કરવાની કોઈને ઈચ્છા નથી. આપ જુઓ, આ રીતે ગંદુ ફીણવાળું પાણી આ વિશ્વામિત્રીના અંદર છોડીને આ જળચર પ્રાણી કાચબા હોય કે મગર હોય એની શું દશા થાય એ આપ જોઈ શકો છો કે આટલું ગંદુ પાણી અંદર છોડવામાં આવી રહ્યું છે.
વિશ્વામિત્રીની અંદર આપ માનો તો દૂષિત પાણી પણ આપણે જોવા મળ્યું, ક્યાંક છોડવામાં આવતું હોય અથવા દૂષિત પાણી નજર પડ્યું ખરું?
એ ટીમ સાથે આખું જગ્યા જોવા નથી મળ્યું, આજે સમા વિસ્તારમાં ગયા હતા. આવનારા દિવસોમાં બાકીની જગ્યા પણ વિઝિટ કરીશું અને એવું હોય તો તપાસ કરીને આગળની કામગીરી.
અટલાદરા ખાતે ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા છે. એમાં બે 43 MLD, 43 એમએલડીના અને એક નવીન 84 એમએલડીના, એમ કરીને ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવ્યા છે. એમાં જે બે 43 એમએલડીના પ્લાન્ટ છે એમાં 43 એમએલડી કેપેસિટીમાં બંને પ્લાન્ટમાં પાણી લેવામાં આવી રહ્યું છે. 84 એમએલડીનો જે પ્લાન્ટ છે એમાં પણ અરાઉન્ડ 65 ટુ 70 MLD જેટલું પાણી હાલમાં લેવામાં આવી રહ્યું છે અને એને ટ્રીટ કરી અને બંને ત્રણેય પ્લાન્ટના પાણી ટ્રીટમેન્ટ થયા પછી એક ચેમ્બરમાં મારફતે નદીમાં જઈ રહ્યા છે. હાલમાં જે અનટ્રીટેડ પાણીની કે છોડવામાં આવેલું છે એની વાત છે તો એના પર ત્રણ નિયંત્રણ આપણા રહે છે. એક તો દરેક પ્લાન્ટમાં પણ એક લેબોરેટરી હોય છે, દરેક પ્લાન્ટ દીઠ એ પ્લાન્ટ દીઠ રોજે રોજ લેબોરેટરીમાં એનું ટ્રીટમેન્ટ જે થયેલું વોટર છે એનો લેબોરેટરી ટેસ્ટિંગ કરવામાં આવે છે. એની ઉપર થર્ડ પાર્ટી તરીકે એક આપણી કોર્પોરેશનની લેબ છે પીએચએલ, જે પણ સમયાંતરે એમાંથી પાણી સડનલી ચેક કરવામાં આવે છે અને એનું પણ આપણી લેબોરેટરીમાં, કોર્પોરેશનની લેબોરેટરીમાં ટ્રીટમેન્ટ થયેલું છે કે નહીં, વોટર ધારાધોરણ મુજબના પેરામીટર જે છે એ જળવાઈ રહે છે કે નહીં એની પણ ચકાસણી કરવામાં આવે છે. અને થર્ડ છે જીપીસીબી, એ પણ પિરિયોડિકલી ત્યાં ગમે ત્યારે એન્ટ્રી મારી અને ત્યાંથી ચેક કરતું હોય છે વોટર અને એનું પણ એ લોકો પેરામીટર ગુણવત્તા મુજબ થઈ રહ્યા છે કે નહીં કરતું હોય છે. એ બધામાં અત્યાર સુધી અમારી પાસે રિપોર્ટ છે કે એ બધા પ્રમાણે અને અમારું પણ જે પીએચએલના પણ લેબોરેટરી પ્રમાણે ત્યાં જે વોટર જે ટ્રીટમેન્ટ થઈને નીકળે છે એ ડિઝાઇન પેરામીટર જે બીઓડી, સીઓડી, પીએચ, ટીએસએસ છે એ પેરામીટર મુજબ જ હાલમાં નીકળી રહ્યું છે. એટલે અનટ્રીટેડ પાણીનો જો એવું કંઈક છોડી દેવાવાળું વાત હોય તો હાલમાં પણ અમને જેવા ન્યૂઝ મળ્યા છે એવા તાત્કાલિક હમણાં સેમ્પલ કલેક્ટ કર્યા છે, એ કંઈક રિઝલ્ટ હશે તો ધ્યાનમાં આવશે. પણ જ્યાં સુધી અમારું માનવું છે ત્યાં સુધી તો અનટ્રીટેડ વોટર ત્યાં છોડવામાં આવતું નથી. હાલમાં વિશ્વામિત્રી નદીમાં પણ કામગીરી ચાલી રહેલ છે. અનટ્રીટેડ વોટર હોય ત્યાં પણ દુર્ગંધ મારી શકે, પણ એવું હજુ સુધી કોઈ ત્યાં કામ કરતા કે અમે જ્યારે વિઝિટ કરીએ તો એવી કોઈ કમ્પ્લેન અમને આવી નથી.
ગયા મહિને મેં ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશનમાંથી છોડાતું અનટ્રીટેડ વોટર જેનો સ્પોટ શોધ્યું હતું. ત્યારબાદ આવું ક્યાં ક્યાં છે શહેરમાં, વિશ્વામિત્રી નદીમાં પણ અટલાદરા એસટીપીમાંથી રોજે 50થી 60 એમએલડી અનટ્રીટેડ વોટર 24 કલાક વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે તેવું મારા ધ્યાનમાં આવ્યું હતું. અઠવાડિયાની મહેનત બાદ એક્ઝેક્ટ લોકેશન મળતા આજે અમારા દ્વારા ત્યાં વિઝિટ કરવામાં આવી. ખૂબ જંગલ, કોતર અને ઝાડી ઝાંખરા છે. નદીના કોતરના એરિયામાંથી આ લાઈન ગુપ્ત રીતે જેમ નાખીને છોડી દેવાતું હોય પાણી, એ રીતે નાખવામાં આવી છે. અનટ્રીટેડ વોટર બહુ જ ખરાબ પરિસ્થિતિથી આખી વિશ્વામિત્રી નદી ત્યાંથી કહેવાય કે આખું પ્રદૂષણ ત્યાંથી જ વધારે પડતું અંદર ઉમેરવામાં આવે છે. જળચર પ્રાણીઓને પણ તકલીફ. જીપીસીબી, સીપીસીબી એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટના પણ અને એનજીટી, આ તમામ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તંત્રને જરાક પણ એની ડર ના હોય એ પ્રમાણે બિંદાસ રીતે આ વિશ્વામિત્રી નદીમાં આ પાણી છોડાઈ રહ્યું છે. અત્યારે જ્યારે આપણે નદીને શુદ્ધ કરવાની વાતો ચાલતી હોય, નદીને ઊંડી કરવાની, પહોળી કરવાની વાત ચાલતી હોય, ત્યારે આ 3 વર્ષથી આ રીતે વિશ્વામિત્રી નદીમાં ગંદુ પાણી છોડાઈ રહ્યું છે, જે તંત્ર જાણે જ છે. હું નથી માનતો કે ડિપાર્ટમેન્ટના લોકોને ખબર નહીં હોય કે આપણે અહીંયાથી અનટ્રીટેડ વોટર છોડીએ છીએ. બાજુમાં પાપ છુપાવવા બીજા એક પ્લાન્ટ પણ નવો નાખવામાં આવ્યો છે, એમાં ટ્રીટેડ વોટર છોડીએ છીએ એવી રીતે બતાવવામાં આવે છે. પણ જે આ પ્લાન્ટ છે એની બાજુનો એ 45 એમએલડીનો વર્ષો જૂનો પ્લાન્ટ છે ને એ પણ આ જ રીતે કાર્યરત છે. હવે સવાલ એ છે કે વર્ષે અને દર મહિને જે O&Mના રૂપિયા ચૂકવવામાં આવે છે, આ પ્લાન્ટના અટલાદરા પ્લાન્ટમાંથી જે પાણી ટ્રીટ કરીને છોડવાનું હોય ને અને જેનો O&Mનો ઇજારો છે, જે રૂપિયાની ચૂકવણી થઈ રહી છે, એ કયા આધારે થઈ રહી છે એ પણ ખૂબ મોટો તપાસ માગી લેતો એવો વિષય.